મારું નામ સાજિદભાઈ હારૂનભાઈ ખેતાણી છે. હું પરિશ્રમ સોસાયટીમાં મંત્રી તરીકે હોદ્દેદાર છું અને આજે જે અમે અહીંયા બધા એકત્રિત થયા છીએ, આ પૈકી તમે જોઈ રહ્યા છો, અહીંયા કોઈ પક્ષના વ્યક્તિઓ ભેગા નથી થયા કે ના કોઈ અમે કોઈ પક્ષને સપોર્ટ કરી છે કે ના કોઈ પક્ષનો વિરોધ કરી છે. અમે ફક્ત અમારી જે માંગણીઓ છે અને અમે એ પણ કહીએ કે અહીંયાના અહીંયાના જે વોર્ડ નંબર નવના જે કોઈ પ્રતિનિધિ ચૂંટાઈને આવ્યા છે તેમની સાથે અમારી લાગણીઓ પણ બંધાયેલી છે અને લાગણીઓની સાથે સાથે અમારી માંગણીઓ પણ ક્યાંક ને ક્યાંક અમારે અમે એને રજૂઆત કરેલી છે. એટલે અત્યારે અમારે નિલેશભાઈ મહેતા જેણે પ્રમુખ છે સોસાયટીના, એને વાત કરી. અમારી સોસાયટી બે હજાર બાવીસમાં અહીંયા લાભાર્થીઓ રહેવા આવ્યા અને બે હજાર બાવીસથી અહીંયા રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની સુવિધા નહોતી અને તે વખતે બે હજાર બાવીસથી કરીને આજે બે હજાર પચીસની સાલ થઈ ત્યાં લગી અમે અનેક વખત કોર્પોરેશનની અંદર સ્ટ્રીટ લાઇટ માટે રજૂઆત કરેલી છે અને તે જે તે વખતે અહીં મહિલાઓની છેડતીના બનાવો, ચોરીના બનાવો અનેક વખત થતા એ એ પણ અમે રજૂઆતમાં લેખિતમાં અમે કીધેલું હતું. અને અત્યાર લગી લગભગ અમે છ થી સાત રજૂઆત કર્યા પછી અમને એવું કહેવામાં આવે છે કે ભાઈ આજે પોલને જે છે એની ગ્રાન્ટ જે છે એના માટે અમારી આગળ પૂરતું ફંડ નથી, એ કોઈ ધારાસભ્ય અથવા સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી શક્ય થઈ શકે. એટલે અમે ધારાસભ્ય અને સંસદ સભ્યોને પણ લેખિતમાં રજૂઆત કરેલી છે, પણ હજી લગી અમારે સ્ટ્રીટ લાઇટનો મુદ્દો જે છે, રજૂઆત છે, એનું નિરાકરણ આવેલ નથી. અને આપ જોઈ શકો છો કે અત્યારે પેલું કટારિયા ચોકડી પાસે જે પુલની કામગીરી ચાલુ થઈ, તો અત્યારે પુલની કામગીરી માટે એ લોકોને ડાયવર્ઝન રોડ આપ્યા છે. તો ડાયવર્ઝન રોડમાં એ અત્યારે તમે જોઈ શકો છો કે ડાયવર્ઝન રોડ જે છે ત્યાં કુંડીની ટાંકીના ઢાંકણાઓ જે છે એ રોડથી બહુ ઊંચા રાખ્યા છે અને ત્યાં હાલમાં અત્યારે ભયાનક એક્સિડન્ટ પણ થઈ ગયા છે અને ચાર રસ્તા વચ્ચે કોઈ સ્પીડ બ્રેકર પણ રાખવામાં આવ્યું નથી. એટલે એ રોડ રસ્તાના પ્રશ્નો, સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો અને પાણીના પ્રશ્નો, લાઇટ વારંવાર લાઇટ અવર જવર થવાના પ્રશ્નો, જેની અમે પીજીવીસીએલની અંદર પણ ફરિયાદ કરેલી હતી અને પીજીવીસીએલના અધિકારીએ ફરતા અમારા પ્રમુખ ઉપર એ લોકોને ધમકી આપીને અમને ફરિયાદ અમારી ઉપર કરી હતી, જેનું અમારે ચાલે છે અને અમે રજૂઆત પણ કરેલી છે. એટલે આવા અનેક પ્રશ્નો જે છે એ અમે અહીંયાના વોર્ડ નંબર નવના જે કોઈ પ્રતિનિધિ ચૂંટાઈને આવ્યા છે તેની આગળ અમે માંગણીઓ કરી છે. અને જો આવનાર સમયમાં અમારી આ જે માંગણીઓ રજૂઆત જે છે એની ઉપર કોઈ નિરાકરણ લાવવામાં નહીં આવે તો આવતી ચૂંટણીમાં, પેટા આવતી જે કોર્પોરેશનની ચૂંટણીમાં અમે કોઈ પણ પક્ષના જે કોઈ પ્રતિનિધિ છે એને અમારી સોસાયટીની અંદર પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. અને પહેલાં પ્રવેશ કરવું હોય છે તો પહેલાં ગેરંટી સાથે કહેવું પડશે કે ના, તમારા જે કોઈ પ્રશ્નો છે એની રજૂઆત રજૂઆત છે એના નિરાકરણ સો સો ટકા અમે કરશું. જો એ લોકોની ગેરંટી હશે તો જ અમારી એન્ટ્રી હશે.
ખૂબ સરસ.